કલોલ શહેરમાં દરોડા પાડીને એક પેડલરને રૂપિયા અગિયાર લાખની કિંમતના મેફેડ્રોન ડ્રગ્સ સાથે ઝડપ્યો છે. કલોલ ડ્રગ્સ તપાસનો રેલો સાબરકાંઠા, ઈડર સુધી પહોંચ્યો છે. કલોલ શહેરમાં હોટલમાં દરોડો પાડીને એક પેડલરને રૂપિયા અગિયાર લાખની કિંમતના નશાકારક મેફેડ્રોન ડ્રગ્સ સાથે ઝડપી લેવામાં આવ્યા બાદ એસઓજી દ્વારા તપાસનો દોર આગળ ધપાવવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા પેડલરને દબોચી લેવાયાના ગણતરીના કલાકોમાં જ તેને ડ્રગ્સ સપ્લાય કરનારા આરોપી એવા સાબરકાંઠાના વડાલી ગામે રહેતા શખ્સની ચિલોડા વિસ્તારમાંથી ઝડપી લઈને પૂછપરછ શરૂ કરાઈ છે. એસઓજીના ઇન્સ્પેક્ટરના જણાવવા પ્રમાણે પોલીસ દ્વારા કલોલમાં બોરીસણા રોડ ઉપર સાંઈકૃપા બંગલોઝમાં રહેતા પેડલર ગૌરાંગ ભરતભાઈ સોલંકી નામના શખ્સને રૂપિયા અગિયાર લાખની કિંમતના મેફેડ્રોન ડ્રગ્સ સાથે ઝડપી લેવામાં આવ્યો હતો. આ સાથે જ યુવાઓની જિંદગી બરબાદ કરી દેતા ડ્રગ્સના સપ્લાયરને લઈને તેની વૈજ્ઞાનિક ઢબે પૂછપરછ કરવામાં આવી હતી. પેડલર પાસેથી મળેલી માહિતીના પગલે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સની મદદ લેવાઈ હતી, જેના પગલે પગેરું મળતા જ ગૌરાંગને ડ્રગ્સ આપનાર મૂળ સાબરકાંઠાના ઈડરના સુરપુર વિસ્તારમાં સુકુન સોસાયટીના રહેવાસી અને હાલ વડાલી ગામે મીન બજારમાં ગાડીઓની લેવેચનું કામ કરતા ફઝલ મોહમ્મદ મેમણ નામના પચીસ વર્ષના શખ્સની ધરપકડ કરવામાં આવી હતી. ડ્રગ્સનો સપ્લાયર જ પોલીસના હાથે આવી જતા તેને કોની પાસેથી આ નશીલો પદાર્થ મેળવ્યો હતો તે સહિતની દિશાઓમાં તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. પોલીસ સૂત્રોએ જણાવ્યું છે કે આગળની તપાસ માટે આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવામાં આવનાર છે.